SIYOT KUTCH EVENTS તમારું સ્વાગત કરી રહ્યો છે. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિર એ ભારતમાં એક મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળ છે, જેનો ઇતિહાસ હિન્દુ પૌરાણિક કથાઓ અને ઐતિહાસિક ઘટનાઓમાં સમાયેલ છે. અહીં સંક્ષિપ્ત ઝાંખી છે. રામાયણ અને અયોધ્યા. અયોધ્યા મંદિરનો ઇતિહાસ પ્રાચીન ભારતીય મહાકાવ્ય રામાયણ સાથે ગાઢ રીતે સંકળાયેલો છે. હિન્દુ માન્યતાઓ અનુસાર અયોધ્યાને ભગવાન રામનું જન્મસ્થળ માનવામાં આવે છે, જે ભગવાન વિષ્ણુના અવતાર છે. રામાયણ અયોધ્યામાં તેમના જન્મ સહિત ભગવાન રામના જીવન અને સાહસોનું વર્ણન કરે છે. બાબરી મસ્જિદનું નિર્માણ 16મી સદીમાં મુગલ યુગ દરમિયાન અયોધ્યામાં બાબરી મસ્જિદ તરીકે ઓળખાતી મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એવું માનવામાં આવે છે કે તે મુગલ સમ્રાટ બાબરના સેનાપતિ મીર બાકી દ્વારા 1528માં તે સ્થળ પર બનાવવામાં આવ્યું હતું જ્યાં હિન્દુઓ ભગવાન રામનો જન્મ થયો હતો. રામજન્મભૂમિ ચળવળ. સદીઓથી બાબરી મસ્જિદ હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે વિવાદનું કારણ બની હતી. 20મી સદીમાં વિવાદે મહત્વ પ્રાપ્ત કર્યું, જેના કારણે રામજન્મભૂમિ આંદોલન થયું. આ ચળવળનો ઉદ્દેશ્ય સ્થળ પર ફરીથી દાવો કરવાનો અને ભગવાન રામને સમર્પિત મંદિર બનાવવાનો હતો. બાબરી મસ્જિદનો ધ્વંસ. 6 ડિસેમ્બર 1992ના રોજ બાબરી મસ્જિદને હિન્દુ કાર્યકર્તાઓની મોટી ભીડ દ્વારા તોડી પાડવામાં આવી હતી, જેના કારણે વ્યાપક કોમી તણાવ થયો હતો. આ ઘટનાની ભારતમાં નોંધપાત્ર રાજકીય અને સામાજિક અસરો પડી હતી. કાનૂની લડાઈઓ. ધ્વંસને કારણે સ્થળની માલિકી અંગે કાનૂની લડાઈ થઈ. નવેમ્બર 2019માં ભારતના સર્વોચ્ચ અદાલતના ચુકાદામાં પરાકાષ્ઠાએ વિવિધ અદાલતી કેસો શરૂ થયા. સુપ્રીમ કોર્ટનો ચુકાદો. સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો કે અયોધ્યામાં વિવાદિત જમીન રામ મંદિરના નિર્માણ માટે સરકારી ટ્રસ્ટને આપવામાં આવે. તેણે સરકારને મસ્જિદના નિર્માણ માટે મુસ્લિમ સુન્ની વક્ફ બોર્ડને જમીનનો વૈકલ્પિક પ્લોટ ફાળવવાનો પણ નિર્દેશ આપ્યો હતો. રામ મંદિરનું નિર્માણ. કોર્ટના ચુકાદા બાદ અયોધ્યામાં શ્રી રામ જન્મભૂમિ મંદિરનું નિર્માણ શરૂ થયું. મંદિર ભગવાન રામને સમર્પિત એક ભવ્ય માળખું બનાવવા માટે રચાયેલ છે. રામ મંદિરનું નિર્માણ ઘણા હિન્દુઓ માટે એક મહત્વપૂર્ણ સીમાચિહ્નરૂપ છે અને તે અયોધ્યા સ્થળની આસપાસના લાંબા સમયથી ચાલતા કાયદાકીય અને સામાજિક વિવાદનો અંત દર્શાવે છે. શ્રી રામ જન્મભૂમિ અયોધ્યા મંદિર એ ભારતમાં એક મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળ છે, જેનો ઇતિહાસ હિન્દુ પૌરાણિક કથાઓ અને ઐતિહાસિક ઘટનાઓમાં સમાયેલ છે. અહીં સંક્ષિપ્ત ઝાંખી છે. રામાયણ અને અયોધ્યા. અયોધ્યા મંદિરનો ઇતિહાસ પ્રાચીન ભારતીય મહાકાવ્ય રામાયણ સાથે ગાઢ રીતે સંકળાયેલો છે. હિન્દુ માન્યતાઓ અનુસાર અયોધ્યાને ભગવાન રામનું જન્મસ્થળ માનવામાં આવે છે, જે ભગવાન વિષ્ણુના અવતાર છે. રામાયણ અયોધ્યામાં તેમના જન્મ સહિત ભગવાન રામના જીવન અને સાહસોનું વર્ણન કરે છે.
બાબરી મસ્જિદનું નિર્માણ 16મી સદીમાં મુગલ યુગ દરમિયાન અયોધ્યામાં બાબરી મસ્જિદ તરીકે ઓળખાતી મસ્જિદનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એવું માનવામાં આવે છે કે તે મુગલ સમ્રાટ બાબરના સેનાપતિ મીર બાકી દ્વારા 1528માં તે સ્થળ પર બનાવવામાં આવ્યું હતું જ્યાં હિન્દુઓ ભગવાન રામનો જન્મ થયો હતો. રામજન્મભૂમિ ચળવળ. સદીઓથી બાબરી મસ્જિદ હિન્દુઓ અને મુસ્લિમો વચ્ચે વિવાદનું કારણ બની હતી. 20મી સદીમાં વિવાદે મહત્વ પ્રાપ્ત કર્યું, જેના કારણે રામજન્મભૂમિ આંદોલન થયું. આ ચળવળનો ઉદ્દેશ્ય સ્થળ પર ફરીથી દાવો કરવાનો અને ભગવાન રામને સમર્પિત મંદિર બનાવવાનો હતો. બાબરી મસ્જિદનો ધ્વંસ. 6 ડિસેમ્બર 1992ના રોજ બાબરી મસ્જિદને હિન્દુ કાર્યકર્તાઓની મોટી ભીડ દ્વારા તોડી SIYOT Kutch event આપ સર્વેનું ધન્યવાદ માની રહ્યો છે. તમારો ખૂબ કિંમતી સમય આપ્યા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. આવો સમય અમોને તમે આગળ પણ આપતા રહેશો અને અમોને આગળ પણ આમ સમય આપી આવા વિડીયો આગળ પણ અમો તમને બતાવતા રહીશું. આજના વિડીયોમાં બસ આટલું. મળીએ આપણે બધા ફરી એકવાર નવા વિડીયોમાં.